ગોંડલ પંથકમાં ખેડૂતો દ્રાક્ષનું વાવેતર કરતા નથી, તેમ છતાં ગુજરાતમાં નંબર 1 ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડના શાકભાજી અને ફ્રૂટ માર્કેટ યાર્ડમાં મીઠી મધુર દ્રાક્ષની અઢળક આવક જોવા મળી. ગોંડલ શાકભાજી અને ફ્રૂટ માર્કેટ યાર્ડમાં રોજિંદી 4થી 6 ટ્રક દ્રાક્ષની આવક જોવા મળી, જેમાં એક ટ્રકમાં આશરે 10થી 12 ટન દ્રાક્ષનો સમાવેશ થાય છે. રોજિંદા યાર્ડમાં જેટલી આવક છે એટલી જ સામે જ આવક જોવા મળી છે.
તરબૂચ 4-5 ગાડી ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવે છે. અંગૂરની 4-5 ગાડી આવે છે માર્કેટિંગ યાર્ડમાં. કેરીની પણ આજે આવક ચાલુ થઈ છે. રસવાળા ફળ, તરબૂચ, અત્યારે અંગૂર, બધી રસવાળી વસ્તુ ફૂલ ઉનાળાની સિઝનની અત્યારે વસ્તુની આવક ફૂલ ચાલુ છે. અત્યારે માલ સારો આવે છે અને બધી વસ્તુ સારી છે. અત્યારે તરબૂચ ફૂલ મીઠા અને કલરવાળા તરબૂચ આવે છે. ટેટીની 4-5 ગાડી પણ અત્યારે ગોંડલમાં હાલ આવે છે.
ઘણા સમયથી આ ગોંડલમાં અંગૂર દ્રાક્ષ આવે છે અને નાસિક, ખેડગાંવ, વનીથી થોમ્સન આવે, સોનાકા, નાસિક, આપણે સોલાપુરથી સોનાકા આવે છે અને આ વખતે થોડીક બજાર બહુ ઊંચી રહી.